ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ અને નર્મદા નદીમાં પૂરથી 1.18 લાખ હેક્ટર જમીન ઉપરની ખેતીને નુકસાન થયું છે. ભરૂચમાં નર્મદા નદીમાં આવેલા પૂરના કારણે ગોલ્ડન બ્રિજનું જળસ્તર 27 ફૂટે પહોંચતા જિલ્લામાં 48 ગામોમાં પૂરના તોફાની પાણી ફરી વળ્યા હતા. જિલ્લામાં પૂરની સ્થિતિને કારણે કુલ 1,18,000 હેક્ટર જમીન ઉપરની ખેતીને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે, જેમાંથી જંબુસર તાલુકાની સૌથી વધુ 43,000 હેક્ટર જમીનને પૂરગ્રસ્ત જાહેર કરવામાં આવી છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 4 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું હતું. જોકે તેના કારણે ભરૂચ ગોલ્ડન બ્રિજની જળ સપાટી 27 ફૂટ સુધી પહોંચી હતી અને જિલ્લાના 48 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં જંબુસર, ઝઘડિયા, અંકલેશ્વર, હાંસોટ અને ભરૂચ તાલુકાઓને સંભવિત પૂર પીડિતો જાહેર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરના પાંચ ગામોમાંથી પણ 300થી વધુ લોકોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાંથી દૂર કરીને સલામત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગના જમીન માપણીમાં ચોંકાવનારા આંકડા બહાર આવ્યા છે. જાણવા મળ્યું હતું કે જિલ્લામાં થયેલા એક સર્વે મુજબ પૂરના પાણીને કારણે જિલ્લામાં કુલ 1,18,000 હેક્ટર જમીન ઉપરની ખેતીમાં નુકસાન થયું છે અને સૌથી વધુ 43,000 હેક્ટર જમીનમાં આમોદ અને જંબુસર કાંઠે નુકસાન થયું છે અને કુલ નુકસાન અંદાજ રૂપિયા 110 કરોડ આંકવામાં આવી રહ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેતીમાં નુકસાન સંદર્ભે 350 કરોડનું સમર્થન પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ સહાય ખેડૂતોને હજુ સુધી મળી ન હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જિલ્લા પંચાયતના ખેતી નિયામક પ્રવીણ મંદાડીએ જણાવ્યું હતું કે વરસાદની મોસમ પહેલા વરસાદી કાંસની સફાઈનું કામ ઘણી એજન્સીઓને સોંપવામાં આવે છે, પરંતુ આ એજન્સીઓ તેમનું કામ સારી રીતે કરતી નથી. પરિણામે વરસાદી પાણી ભરાઈ જાય છે અને ખેતીને નુકસાન થાય છે. મંદાણીએ વધુમાં જણાવ્યું હતું કે આ વખતે તેમણે સમગ્ર સમસ્યા અંગે સરકાર અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી છે. એજન્સી સરકાર પાસેથી પૂરા પૈસા લે છે અને સંપૂર્ણ કામ કરતી નથી, જેને કારણે ખેડૂતો અને સરકારની તિજોરીને વ્યાપક નુકસાન થાય છે તેમ તેઓએ જણાવ્યું હતું. ભરૂચ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા આંકડાકીય માહિતી આજે સવારે 10 કલાકે મળી હતી.
નામ તમારું?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ, ક્યાં રહો છો તમે?
નવા ડેડાપોર.
શું છે તમારા ખેડૂતોની અહીંયા સમસ્યા?
અહીંયા આ પાણી બહુ, કેટલું પાણી ભરાઈ ગયેલું છે. બધો કપાસ, ચોળી, તુવેર, બધો જ કપાસ અમારો આ બધું ખેતી ફેલ થઈ ગયેલી છે.
કેટલા ગામોની અંદર આવું થયું છે?
અમારા જૂના ડેડાપોરમાં વધારે સખત નુકસાની વધારે જૂના ડેડાપોરમાં છે. નવા ડેડાપોરના ખેડૂતોની જમીન બધા અહીંયા છે, બધી અહીંયા પાયમાલ થઈ ગયેલું છે બધું.
બીજું કઈ નુકસાનીમાં?
બીજું કોઈ નુકસાનીમાં એવું છે કે આ ટોટલી લોસ છે, મતલબ કે બધું.
કપાસમાં વધારે.
કપાસમાં બધા કપાસ, તુવેર બધું, મતલબ કે જે ચાલુ જ હતી.
તુવેર પણ ચાલુ હતી. તુવેર, ગવાર, શાકભાજી ચાલુ હતી, બધી જ ફૂલ જ.
ફૂલ જ હતી.
તો બધી શાકભાજી?
બધી જ જતી રહી, બધી જ જતી રહી.
હા, બધી જ